સર જતો નહીં, મારા તો ઘઉં વાપવાના પડ્યા છે ને આમ ઘઉંનો ટાઈમ આવી ગયો છે અને શાના ઘઉં બહુ આવશું. આ તો હીણવાનો ટાઈમ આવી ગયો છે ને કેવું થયું છે, આટલા મને પાણી ભરી રહ્યું છે બધું. હારું શું કરશું, વરસાદ હમું તો એ કોળું કાઢતું નહીં.
બાપા, હું નોકરી જઉં છું તાને.
હો હારું, ટિફિન બિફિન લીધું કા?
ઓ ટિફિન બિફિન લીધું અને હું જઉં સાત તો મારે મોડું થઈ ગયું છે, ફટાફટ જવું પડશે હો મારે.
આ બાઈક બાઈક હાસવીને હાસજો પાછા.
હા, કશો તો ના, હું જઉં તાનો.
અને શાંતિ સારું બેટા, હાસવીને જજે. હા, ભગવાને નોકરી મેળવી તે સારું કર્યું અને મારે શાંતિ થઈ. અમે ના હોય તો ટ્રેક્ટર લાવીને એક હેડ મળાઈ દઉં શાંતિથી.
પાછું ડોશી કે છે બિયારણ જતા હો ગૌ માતા પાછું, તે ગૌ માતા બિયારણ જવા હેજો પાછો. ગમે તે પણ પાછું ગોવા પૈના એક જ બિયારણ જવા જવું પડશે. હા, ગમે તે પણ પાછું જવું પડશે. અને ગો ભાઈ બાપના હા ના છું તે બિયારણ મને આજુ છું પાછા દર સા યુવાની લાવું છું પાછું. હા, અને બિયારણ વાપવાનું શું કરવાનું? અહીંયા લેકા બેટા તો આજે હું તો આ ગોવા ભાઈ નહીં યાદો છું.
વીરભા, નોકરી
હા, તાને લાગી લે પાછું તું.
મારે તો 10-15 દાડા થયા ને હું તો તાને હું તો નોકરી વળી ગયો.
હું વાત કરી છું અહીંયા હાનું કહેવાય એમ તો પાછું.
મારા મા બાપાની જવાબદારી માથે લેવી પડે, અત્યારે રખડે દાડા વર.
સાચી વાત. ના વાના ના વાના અને તારો બાપુ ઉંમર પહોંચી પાછી.
તાને તાને મારે જવાબદારી લેવી પડે કે. હારો તાન, હું આજ તો મોડું થઈ ગયું છે, હું જઉં તાનો.
હાનું હાનું હો, હાનું લાગ લાગ જો નોકરી.
હા,
આ જુઓ કે પાછો આ નોકરી ના લાગ્યો પાછો હાનું કહેવાય આપણા માટે તો. હા, મારે જવું પડશે.
નહીં પાછી. ના ના, આ વસ્તી ઘઉં આપવાની તૈયારીઓ કરવા માંડી અને હજી લગન પેલા રહ્યા ને મારા દોઢ ફૂટીઓજી લગભગ હજી તો નહીં ઉઠ્યા આવી 99% તો. ઓ ડોશી તો તારું મારી જતી નહીં છે લ્યા. મોય મોય તો નહીં ઉઈ રહ્યો કે લ્યા છોટું? ના ડોશી એવું તો ના કર. ઓ હો, ડોશીને ઉઠાયા છે ના તો વા ઊંઝા છે. એ છોટું ઉઠ કે લ્યા.
વાદો તો હજી હાથ વાગ્યું, વાદો શાંતિથી.
ઉઠતા નહીં હજી લગન ઉઠતા નહીં. હા વિના ભાવ આવો રોમ રોમ.
અહીંયા અહીંયા આવું છે લ્યા.
હું કંટાળી ગયો, તૈન ફરા ઉઠાડવા ગયો છો ડોશીને ઘરમાં ઉઠાડ્યો કે એટલે હું તો કહું હુઈ ગયો.
હે
આ તો જ્યાં રૂ વેણવા આ તો બાયના આવીને ઊંઝા છે પાછા.
અહીંયા કેટલા વાગ્યા લ્યા ખબર છે? પના ચાલ્યા દફનાનું.
ઉઠ આવજો, મારું કેવો તો કોઈક સંસ્કાર આલો. હું તો તાસી ગયો છું, તાસી ગયો છું.
અહીંયા આવું લ્યા ઓય.
એ ઉઠ, આ વીરો ભાઈ ઉધા ઉધા સામે લે, તાર માં નહીં ગેટ રૂ વેણવા ઉધા.
ઊંઘવા દેતા નહીં, હાથ વાગે ઉઠાડ દે, કંટાળો આવે છે મને.
જો કે હાથ વાજે હજી તો અમે 5 વાગ્યા ના ઉઠ્યા છીએ તો હજી તો ઓછો મોહર છે પાછા.
અહીંયા ચાર વાગ્યાનો ઓછો છું. અહીંયા જોકન્યા પની ન્યા છું ત્યાં પાછા.
સામે લેડ
મેળું છું.
અહીંયા જોકન્યા જો છું ન્યા આવ.
જોને ભાજી આવી આમ બીવાતા બીવાતા હેડ છે.
આ પોની બાજુ હોય એમ કને હશે લ્યા તો.
બેહો બેહો, આ બાજુ
ન્યા
શું ઉપર્યા હતા તે?
અને હું તો બિયારણ લેવા આવ્યો તો પાછો.
હા, તે હમણાં તો દુકાનો ખુલી જાય, 7 વાગે તો 8 વાગે ખુલી જાય દુકાનો.
દુકાન નહીં, તમને પાન લેવા આવ્યો છું.
હારું, હું એવું કોઈ રાખતો નહીં કોઈ બિયારણ.
કેમ ગવાનું બિયારણ લેવા આવ્યો બધા આદમી
છે? હા લે, આ બોલો કે ઘઉં લેવા આવ્યો છું એમ કયો કે તાણ તાન તઈ બિયારણનું કીધું એટલે હું તો સમક્યો કે હું તો દુકાન કરી નહીં.
તાને યાર તમે. અને હું કહું છું, અને તમારો છોકરો નોકરી નહીં લાગ્યો છે?
હા ભાઈ, મને તો MBS DS બધું કરાયું છે.
અને પેલા એનો છોકરો નોકરી લાગ્યો લેગો
કનો પેલા ફતાજીનો છોકરો?
તાનો.
એટલે ફતાજીનો છોકરો ને આ બે તો રખડેલા હતા લેગો.
અને આ જો કે આ ડફનું મફતનું પનીરનું છે આનું.
આ બે ભેગા ભેગા નોકરી લાગ્યો.
તાને એ નોકરી ના જો તાને
હું કે છે શું જો લ્યા? અલે ઓય બેસી ગયો છે. એ હું જો છે, ઉઠ ઉઠ.
હા, વાંધો નહીં યાર.
આવું કે છે, હોબળે હોબળે, આવું કે છે
શું કે
પેલા એવાનો નોકરી લાગ્યો ફતાજીનો છોકરો.
લેગો તારો ભાઈબંધ કે તો 15 20 22 દાડા થયા.
લે કોઈ નોકરી લાગ્યો? ના હોય, હું ના મોનું, ના લાગે કદી.
એ ના,
એકલો એકલો ચોય નોકરી જતો હોય
આ જો કે આ મને પેને ઓમો મળ્યો તને મનમાં નહીં જતો પાછો.
કોઈ કશું ના લાગે ચોય.
હા હેડો હેડો, નહીં લાવી તો પૈસા લાવશે તો ઈવન ક્યાં લાવશે તો તમે હાલવાના છો અને કોઈક ધંધા પાણી કરો. સાંભળ્યું?
હા હા
ડોશી આવે એટલે લઈ જો અને હમણાં જઈશ બરાબર, તે જેટલા જો એટલા લઈ જજો.
હા,
અને મારા જવું છે પાવર આવવાનો ટેમ થયો છે બરાબર, હું વધારે નહીં બેહું. તમ
અને પાછા ઘઉં તો લાવજો પાછા.
હા, ઘઉં ઘઉં પડ્યા છે લઈ જજો હો.
હાનો આનો આનો.
સારું કરી તે હેડ્યા. મારા ઘેર તો ડોશીને મારા પાસે જોખાવા એટલે માહલું કાઢ્યું છે. ડોશી આવીને તો લઈ જા, મણ આવે તો બે મણ આપવાના છે કે મારે શું વાંધો છે? ઢોર પૈ આવવા દે મને.
વિરમભા કહેતા હતા લેખો નોકરી લાગી તો લેખો નોકરી લાગે કેવી રીતે? ભણવામાં તો ઠોઠ્યું હતું ને મારામાં જોઈને જોઈને તો ભણતો હતો ને લખતો હતો, પેપર હાલતો હતો. નોકરી તો હેરો લાગે લાગે તો કરિયાણામાં લાગે, પણ કરિયાણામાં ચોય લાગે એને અને કોઈ આવડતું નહીં, તોલતા ના આવડે. 500 ગ્રામની જગ્યાએ 100 ગ્રામ આલી દે એવું કરે એવું હતું. બુદ્ધિ દોડા છોટું, તારી બુદ્ધિ દોડા. લેખા ભાઈબંધ, તું મારો ખાસ મિત્ર હી, એ તું એ વિચાર લેજે કે હું કોણ છું, છોટું છું. હા પડે ને ભાઈબંધ, હું આવું છું તારા પાછળ પાછળ. આખા તું કઈ જગ્યાએ નોકરી લાગે? આખો દિવસ બજારમાં ફર્યો પણ લેઘો છો જોવા ના મળે. કપડાની દુકાનમાં જઈ આવ્યો, શાકભાજી લારીઓ બધું હોગી, પછી ચોકસી બજાર આખું હોગ્યું, કાપડ બજાર હોગ્યું, બધી જગ્યાએ હોગ્યું, પણ લેઘો છો મળે જ ના. તો મોટી મોટી બિલ્ડિંગો બની છે ને એ જઈ આવ્યો, પણ એ નહીં. લેખો લેખો ગયો તો ગયો છો નોકરી. આ લેખો એક તો રહી ગયો સારામાં સારામાં તો એને કોણ રાખે પટાવાળામાં? ભણતા નહીં આવડ્યું તો પટાવામાં બેલ વગાડતા ખબર નહીં પડતી હોય. એ તો હતો નહીં, એને તો શિયાળી કરીને જ રહે. મારા ઘેર આવીને પેલા ગઈ ગયા છે ને, પણ એનો તો હું બદલો લઈને જ રહેવાનો છું.
હા, આ ડ્રાઈવરને કઈ કઈ થાય ગયું કે જેનું કે એનું હેરી નાખતો તો આ ઓર્ડરથી પેલા ઓર્ડર, પેલા ઓર્ડરથી પેલા ઓર્ડર. હજી હરા હાથ વાગે તો આ તો ડ્રાઈવરે આવ્યો નહીં. અને આલા ઈશ્વર ઉઠતા જ નહીં ઘરમાં ને હું કામ હું થાચી ગયો છું. ડોશી ડોશી બોલ બોલ કરે છે. છોટું, અને તું ઉઠી ગયો?
હા બાપા. હા.
હું વાત છે, આજે તું પેલો ઉઠી ગયો એવું લાગે છે?
હમ.
હા ભગવાન ભગવાન, આજે જોડે મને લાગે છે કે દારો હારો ઉજ્યો છે. સરસ બેટા સરસ. કોઈ વિચારી શકું છે? કોઈને કીધું એટલે કોઈ મગજમાં આવ્યું?
ના ના, કોઈ વિચાર નહીં. મારે એક કોમ હતું, એ કોમ પૂરું કરવા જવાનું છે મારે.
એટલે શું કોઈ કાગળિયો હાલવાનો છે?
ના ના કાકા, મારે એક કોમ હોય ને, અલગ હોય ને કોમ બધાનો.
હા, સારો વિચાર કરી જેવું સારું.
હમ.
હું તો ખુશ થઈ ગયો છું. ડ્રાઈવર નહીં આવ્યો, ડ્રાઈવર મામા વહેલો ટ્રેક્ટર લઈને જતો હતો, પણ આજ તો મારો છોકરો વહેલો ઉઠી ગયો છે. સારો વિચાર કરાય જેવું શું વાત છે. અરે રે ભગવાન, સારું કરી દે, વહેલો ઉઠ્યો છો, સરસ છે.
અહીંયા ઘઉંના બિયારણ નો ચૂલ્યા પાછું.
અરે આવ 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 ભાનુ બે હાલે આવો વીરોબા.
અહીંયા
આપણી તોલીને ડોશીને તોલીને જ મેલ્યું છે.
હે અહીંયા આ તો પાછું વહેલું ઉઠી ગયો લાગે છે પાછું.
તાણ તાણ આજે હું એ જ કહું છું કે મેં સૂંટલોય પડ્યો કે મારા ઉઠ્યો તો છોટું એ રોજ ઉઠ્યો છો.
પછી કચાનું વહેલો ઉઠવા માંડ્યો લ્યા પાછું.
ના ના, અમે તો કોઈક પૈસા કમાવ જ, અમે શાંતિ થઈ જઈ છે.
હે અને પાછો બિયારણ તૈયાર છે કે પાછું?
તૈયાર તૈયાર જ છે, એની ચિંતા નહીં કરો, તૈયાર જ છે. રોકીને બે માં લેવાના છે ને, બસ તને બે મણ તમારા બે મણ કોકના બીજા ચાર મણ કરીને બેઠા છે.
હા આનો
હો, લઈ દેજો, વાંધો નહીં, તમે ચિંતા ના કરતા.
અને ઉઠો પણ હું કરવાનું ના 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 પાછું
મમો તમે કોક કરજો, નકર હું અમુ હોભરી હોભરીને થાચી ગયો છું આ વિરમપાથી.
આ કશું નોકરી તો કરતો નહીં લે, ધંધો મફત તો બે જ ખાઉં છે, બે જ ખાઉં.
બેઠ ખાવ જડો પોણી પોણી સાબા મેલો ઉભા તો આમ મોસામ બેહી રહ્યા છો તે ઉંમર જોઈને.
જો કે આ જો આજ આવજો તન પાછો નોકરી આટલી ગન કરતો હોય પાછો.
અને કાતરા છે પાછું
જો કે આ તો લાફા મેનમાં પણ પાછા.
વિરમબા, મારું જ પણ હું કરું?
અને માના હાથમાં તો જાનું જપત કોછી જેમ લો કરી નાખો. હે આનું મારે બિયારણ જોબ છે પાછું.
ના ના, હા બરાબર, તઈ લેતો જજો. હા, અમે શાંતિ થઈ છે. બસ બસ ભગવાન એટલી શાંતિ રાખે એટલી બસ. અમે મારો વહેલો ઉઠવા માંડ્યો એટલે બસ. ઓ ફતાજી આવો, મજામાં છો કે?
હા ગોવાજી, હા મજામાં.
આપડે કાલે તો મને કીધું તું ટ્રેક્ટરનું, પણ ટ્રેક્ટર વાળો જોતો ને પેલા ઇલાકામાં તે નહીં આવ્યો રસ્તામાં વહેલો આવે એટલે પેલું તમારે કીધું કે ફતાજી તું હેડી આય.
હા, પણ હું તો કાલની રાત જોઈ રહ્યો હતો, કાલની.
કાલની વાત જોયા હતા પણ એ અમે ટ્રેક્ટર નતું આવ્યું એટલે હું એવું કહું કયો
પણ તમે તો મને હેતરમાં બિહારી મૂક્યો કે?
આવો કે
હા બા.
હા, આ
થોડો તો તારા અમારા છે, કશું બુદ્ધો નહીં.
તમારા છે?
આ તો કીધું તાણે આવો કીધું. શું કરે તમારો છોકરો?
મારે તો નોકરી કરે છે.
હોભરો હોભરો લેખાજીની વાતો હોભરો, ભેગા ભેગા રહેતા હતા ને.
ચોકા લગાયો?
આ પેલી ઓનજીની કંપની નહીં, એમાં લાગ્યો.
ONGC માં 38,000 પગાર હું તો કઉ છું. બોલો, એ તો સરસ કહેવાય. સારું વાપર્યો તમને મને હમણાં તો હું કરો છો?
50,000 પગાર છે મહિના.
50,000 પગાર એટલે તો બીજા વારમાં તો ટ્રેક્ટર લાવી દે
એટલે મારા પાસે પોર લાવવાનું છે ટ્રેક્ટર.
છે ને. મેં તો કીધું કે 50,000 મહિના મહિના એટલે ગણો, 100 મહિના તો ટ્રેક્ટર છૂટું કરી દે.
અમે હેડવાની તકલીફ પડે છે, કહું લાવી દેવું અને ડ્રાઈવર રાખી દઉં.
ના ના, દાદા લાવી દો. મને કોઈ તમારા ઉપર ઈચ્છા નહીં. છોકરો ધંધા વાળો મહત્વ હતા. ભગવાન તમારા જે રોમાપીર જતા હતા એ પ્રાર્થના તમારી પૂરી કરી.
બાબારીની દયા.
દયા દયા. પણ હું તો ઘણું હેડું છું, પણ આર્યા ને
બાપા હું જઉં તાનો.
હા બેટા, એ હારું, અને શાંતિ જજે.
જો સંસ્કાર જો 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 તો ભેગો બોલ્યો.
હા તાન મારે મોડું થાય છે.
તને બોલ્યો, તને બોલ્યો,
બોલ છોટું, શું કરું ભાઈ?
હા બસ શાંતિ બે એવું.
મારે યાર બે હોત તાર જોડે, પણ મારામાં ટાઈમ નહીં. પેલા રખડતા, પણ અમે યાર હું નોકરી લાગી ગયો છું એટલે મારે મારું યાર હોજુ હો.
હા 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 હા, મોલો મોલો મોલો.
હા બેટા, મોડું ના કરતો હો, અને શાંતિ જ જજે.
હા તાનો, હા હેડો, જય રોમાપીર.
જય રોમાપીર.
હા
બોલો. ઓના પોઈન્ટ ભેગા જ ભેગા હતા. ટાઈમ નહીં વાપર્યું, ટાઈમ નહીં હેડો, ટાઈમ નહીં તમારા પાસે, ખબર પડી?
જોયા કા
જોયો હાલો સંસ્કાર તો તમારો છે ભાઈ છોકરાનો.
હાલ્યા છે ને સંસ્કાર
ઘણી વારમાં હજી તો મહિનામાં આટલું બધું પરિવર્તન લાવે એટલે વિચાર કરે જેવી વાત છે.
પરિવર્તન એવું ભણાવ્યું છે મેં, રાત દાડો એને ચોપડી જ પકડાઈ છે.
અને અમારે ચોપડી બે રાત દાડો પકડતા, પણ કે ઓને હું મોબાઈલ પકડે કહું હું પકડી મને ખબર નહીં રહી.
આ મોઢામાં તો જોવો કે મોઢામાં જોવો,
નહીં બોલું એમ તો કદી નહીં બોલું. જોડો સાપ પાણી નું કોઈ કરશો કે પછી બેહી જ રહો હોય કે આ
બોલતા જ નહીં, કોણીએ નહીં પાડ્યું હજી તો.
કાતર જ છે પાછા.
તાણ
હા રેડો તો પછી હું ટ્રેક્ટર તો કહી દેજો.
હાર મોકલજો પાછા.
હો, વાંધો નહીં તે તાર.
હાર.
હાશ.
અંગારા એવા શોપિંગ ગયો છે ને પેલો કારીનો એકો કારીઓ હરગાઈને ગયો છે મારા બાપાનો. ને એવો મને સારું તું માર્યો નહીં, નકર માર્યો તો આવડો થઈ ગયો. રહી જતા હતા પેલા લેખાન બાપા આવીને આવી ગયા, કહી ગયા કે મારો છોકરો નોકરી જાય છે, છોકરો નોકરી જાય, કેવો નોકરી જાય છે એ તો હું જોવા જઉં છું પાછળ પાછળ.
બસ અમુ શાંતિ, ફર્સ્ટ ક્લાસ નોકરી મરી જઈશ હું, મારા જલસા. આ તો મોડું થઈ ગયું, ફટાફટ જવા દે મને. આ તો.
જો ભાઈ, પણ જો તમે આજ તો તમારા પાછળ હું શિયાળી બનીને આવ્યો છું. જો જો નોકરી કરો છો જોઈએ આજે. હા જો કેટલા જો હો, હું પાછળ પાછળ શિયાળી કરવા આવું. હોય તો કોઈ નોકરી છે જ નહીં. ભલે ને આજ તો 2 કલાક થઈ, 3 કલાક થઈ, આખો દિવસ બગડે, પણ હા ને હોય ના હોય જ રહું છે ને પાછળ પાછળ.
હા હારો ભાઈ, ફરવા જ આવી છે પાછા. હા, ઘેર તો એમ કહીને આવ્યા છે નોકરી જઉં છું. કરો તમે નોકરી, હા ખો.
અમે રંગીલા રાજા, એ મારી ચોકલેટી અદા, કોઈ હૌ સે ફિદા, મારે ભાઈ બંધો જાદા, અમે રંગીલા રાજા, અમે રંગીલા રાજા, હા વચના કારજા, અમે રંગીલા રાજા. એ અમે તો ફરીએ રે, અમે મોજ કરીએ, હા વચના કારજા, અમે રંગીલા રાજા. એ રાજા, મજા પડી જાય છે.
હા, રંગીલા રાજા, વાહ, હું નોકરી છે. હા, રંગીલા રાજા તો રંગીલો છે. આવી નોકરી તો મેં જોઈ જ નહીં. આ કે નોકરી છે અફાણોનો.
અરે સોટો
હા હા ભાઈબંધ, એટલે હવે નોકરી કરી હોય તો કોઈ દેખાતું નહીં.
ઓવા.
મચ્છીઓ ઉડી છે બધી, જોજે.
અરે અરે તરાવની મને પેલી આલી જોમાં છે ને, મોમો બધો માછલો નીકળશે ને, માછલો કાચબા, એ મારામાં ચોપડી કાઢીને હું લખ્યો કે કાચબા કેટલા નીકળ્યા આખા દાડામાં, પછી માછલે કેટલી બહાર નીકળ્યું છે.
હા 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 હમ હા,
આ સરકારી તરાવ નહીં, હા તો એ રે નોકરી છે યાર.
સરકારી તરફ કાગળ પેન તો છે, હા, એ કેટલો માટલો કાઢ્યો કાલે એ તો જોવી પડશે ને. પણ એ નહીં, ના ઓફિસમાં ના.
કાલનો હિસાબ ચાલી દીધો ઓફિસમાં.
કોનું ઓફિસ તો
ઓફિસ તો પેલા જ અમારે, પેલા જ ઓફિસ તો ઓફિસ પેલા જ.
ઓફિસ એટલે તો લે મને બતા તો ખરા, બતા ખરા ઓફિસ તારી કઈ છે? ફોન કરે ઓફિસમાં
તો સાહેબ નહીં આવ્યા તારે?
કેટલા વાગે?
હા તો કલાક બે કલાક થશી.
2 કલાક થશે
ઓ 2 કલાક થશી. ઓ મારે યાર, મારે
ભાઈ. પણ હું જઉં તારી નોકરી તો હારી જો પછી જબરજસ્ત.
ઓ મારે મોડું થાય. પેલા ખૂણામાં કેટલો કાચબા આવ્યા છે ગણવા પડશે, મારો હજી હિસાબ આલવો પડશે યાર.
હા હા, ઘણ ઘણ, હા એ હારું હેડ તાર હું જઉં.
તાન હો
આ તારી ઓફિસે જઉં, ઓફિસમાં તપાસ કરું કે આ ભાઈ નોકરી કરી કે નહીં કરતા.
સોટ્યું મારો છે ને, ચેરી ચેરી મારા અંગાત આવ્યો. હારો ઘેર કહી દો તો મારા બાપુ, મારા બાપાની ઇજ્જત છે, મારા બાપુ મને બૂટનું બૂટ પડી વળશે. પણ પાછો કે આ યાર જબરજસ્ત આવી નોકરી એ આવે પેલા મને હંતાઈ જવા દે, પાછા તો આવે.
હા હા, ખાવા પડી નોકરી કરી કાકા, નોકરી કરી નોકરી. એ ભાઈ, તમે હોય નોકરી કરો, હોય કરો ને ગાર્ડનમાં?
હા હા હા, ગાર્ડન સાફ કરવાનું હું નોકરી કરું છું.
બરોબર. પેલો ભાઈ દેખાય છે એ જો નોકરી હોય કરો છો, શું કરો છો એ મને ખાલી કહેજો.
હા, એ નોકરી નહીં કરતો હોય, ખાવા આવે છે ટિફિન.
એ નોકરી નહીં કરતો
ના, એ તો મફતનું ખાવા આવે છે. મારું ટિફિન કેટલા દાડાથી, મહિનાથી ટિફિન મારું ખાય છે.
એવું જ.
તાન
ઘેર તો એમ કહીને આવ્યો છે કે હું નોકરી જઉં છું
મને લાગે છે ઘેર ખાવા નહીં મળતું ખૂબ.
એવું લાગે છે. કશો જણે બે હતા, તમે નોકરી કરો હો શાંતિથી.
સારું સારું,
કશો વાંધો નહીં બેટા, ઘેર
હા, 4:30 વાગી ગયા છે. અમર રાગ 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 હેઠતો હેઠતો ઘેર જવું છે, 5 વાગી જશે. ઘેર જઈને કહી દેવાનું નોકરી 5 વાગે છૂટી જઈ.
ફટાફટ ઘેર પહોંચી જવું. 5:30 વાગી ને પેલો ઘેર આવ પછી ખબર લઉં છું. એની તો આજ તો એને મારી ખબર લીધી છે ને, આજ નહીં લઉં, ખાવા પડે નહીં.
ના મોકલવો તો ના પાડે. આ મારા શાલનું હેડવાનું પડે તો 2 દાડાથી કીધું છે, પણ હજી આવતા જ નહીં. ના આવવું હોય તો ના પાડી દે પાછા. આ તો ટ્રેક્ટર છોકરો આવે એટલે નવું જ લઈ આવું છે મારે તો જઈને. આ શું જોવા આપણા કોકને બોલાવીએ ના આવે ને, આ તો જઈને લઈ આવું નવો, સીધો જઈને છોડાઈ જ દેવું છે છોકરો.
કોમ આલીને જાય છે એટલે કે હોશ કરી દેજો ઓગણું પાછું પોણી બોણી પાછું મેલવું પડશે કે આ તો જ્યાં શોખ નોકરી દે.
ગોવાજી, ઓ વાહ, મજામાં હું મજામાં.
હા ફતાજી આવો, મજામાં કે?
3 દાડા થયા, 3 દાડાથી બિહારી મેળ્યો છે મને.
મેં તો કોઈ એવું મુહૂર્ત કઢાવ્યું નહીં 3 દાડાથી તમારું. ઓહ સોરી સોરી, બેહો બેહો બેહો.
છેડવાનું શાનનું કઈ ગયો છું,
હવે તો ટ્રેક્ટર વાળો પેલા ભાઈ આયા તા કે તે કે પલવ મારો છે કે બેહો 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 બેહીને વાત કરો, બેહો. તમે શાંતિથી વાત કરો યાર, ચિંતા કરશો ને.
પણ મારા તો વરાપે ઉકાઈ ગયો.
વરા ફૂકાઈ ગયો પણ એ તો કોમ પાકું થઈ જાય, એની ચિંતા નહીં કરો. આ તો ગમે જેટલા વાગશે ને હું જાતે આવીને હેડી આલો બસ.
તમારે ના આવવું હોય તો ના પાડીએ.
ના એવું નહીં યાર, એવું નહીં, થોડી ગરાગી મારા વધારશે એટલે.
ઘરાકી વધારે છે, પણ મારા ઘઉં સાંજના પડી રહ્યા છે, બિયારણ લાઈન પડી મૂકી છે હું.
ના ના, કાલે તમારું ફાઇનલ વહેલું કોમ તમારું પહેલું ઉઠી અને તમારું કોમ થઈ જાય બસ ફાઇનલ.
ફાઈનલ હજી ના આવવું હોય તો ના પાડી દો.
અરે એવું નહીં યાર ફતાજી, તમે ચિંતા નહીં કરો, તમારા ઘઉં આજે ઉગાડા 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 બસ.
હા, મારો છોકરો આમાં નોકરી લાગે છે પાછો.
હા હા ભાઈ, લાગ્યો તો ભગવાનના પ્રતાપ તમારા બધું લીલા લેર થયા, પણ અમે આજનો દાડો કાલનો ટક્યા છો ને આજનો દાડો ટકો, હવે તમારા ઘઉં ઉગાડી દેવો બસ.
મારે તો નવું ટ્રેક્ટર લાવી દેવું છે, આમાં કોઈ જરૂર નહીં તમારા ટ્રેક્ટર.
ભાઈ લાવી દો નવું ટ્રેક્ટર લાવી દો.
નવું ટ્રેક્ટર લાવી દો ને પાછા પેલું બુલેટ બાઈક નીકળ્યું છે ને નવું, એ લાવી દેજો પાછા.
હા, આવશે
તમારો છોકરો 50,000 કમાય છે ને?
50,000.
હા, એ તો ખાવો પડશે. 50,000 કમાય તો 5 રૂપિયા કમાય છે.
કમાય છે, કમાય છે,
કોઈ તમારો છોકરો છે ને ઢેખાડા કમાતો નહીં ને, જો ગાડામાં જઈને શાંતિથી આરામ કરે છે ને લોકોના ટિફિન ખાય છે.
હમણાં આવશે. હું
હવે હમણાં આવશે આવશે તો જોઈ લેજો. હજુ સુધી પગાર લાયો 50,000? પગાર લાવ્યો તમારો છોકરો?
પગાર તો આલ્યો પેલો તો મને.
તો પથરામાં પગાર આલે હોય એ ગાર્ડનમાં પડી રહે, ગાર્ડનમાં ના હોય વિશ્વાસ ના આવતો ને.
આ
એ હમણાં હાલો જરા મોટો સભા સભા બોલું છું બધા.
હાલે બાપા, જે મેં આંખોમાં જોયું છે એ કહું છું, પણ હું ખોટું નહીં કહેતો, સાચું કહું.
તને શરમ આવે છે? એ 50 કે લાખ આવે તારે શું કહેવાના આવે છે? જરા મોટો સરબા સરબા બોલું છું, તું જોવા જો તો.
હારો પેલો નાખે, હું જુઠ્ઠું તો બોલી ગયો છું, પણ શોકણ મને એ ખબર છે પૈસા ઉપરથી મારા ખીજામાંથી મારો છોકરો 2 રૂપિયા રોજ લઈ જાય છે.
ના ના, તું આજ છો જુત કે
હું એને શિયાળી કરવા ગયો તો તમે નતો પેલા કારીને એકો આવ્યો તો ને, કારીને એકો એ નતો.
હાલો હાલો એમના વીરોબા કે
હા, એ વીરો ભા હું એ ભૂલી ગયો છું હમણાં.
કાળીનો એકો કીસ શરમ આવે છે?
કારીને એકો ચડાઈ જતો તો તમને આઈને આઈને કે તમારો છોકરો પડી જાય 12 વાગ્યા સુધી. પછી કારીને એકો કહું તો હું દોડીને એકો કહું.
ધોળીનો એકો દે તો તમારે ચિંતા નહીં કરો.
હા,
કાલે હેરિયાલ છું, ગરમી નહીં કરો, ટ્રેક્ટર ને બખ્તર જે લાવવું એ લાવો. હું કેવું?
એ તો હા ખો 5 મિનિટ લેગો એ જ આવે છે. હું કહીને જ આવ્યો છું. હા ખો, અમારે દૂધનું દૂધ ને પોણી પોણી થઈને ઊભું રહે છે, ટેન્શન ના લો.
ગો કાકા.
હા ભાઈ મજામાં પણ
હા હા ભાઈ બન આયા આયા બે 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 ભાઈ બન.
હા
હા, મારો
હા, આવ્યો મારો છોકરો.
લે ભાઈ હો ભાઈ, આમાં મારા પછી તો કોઈ હેરાય એવું નહીં, પણ તારા બાપમાં ના આવીને અત્યારે ગરમી ખાઈ ગયા છે કે આજના ટ્રેક્ટર લઈ આવું છે, જો લઈ આવ, હું ગાતી આવું છું.
હા. હમ.
એ
કયું લાવું એટલે ટ્રેક્ટર હારામોનું હે ભાઈ બન.
છોટું ડ્રાઈવરને ફોન કરી ગાડી લઈને આવી જાય.
હા, હવે કો તમારા છોકરાને કઈ કયું ટ્રેક્ટર લેવું છે?
ટ્રેક્ટર
હા, તે હું કહું છું ને,
મહેન્દ્રા લેવું છે, કયું લેવું છે ટ્રેક્ટરમાં?
હું કહું છું.
જો લઈ આવડે, અમે આવીએ છીએ.
હા કો કપન.
અમારું ઘરનું ડીઝલ બાય આ ટ્રેક્ટર તમારે લઈ આલું છે.
હા
ના ના, અમારે નવું નહીં લાવવું ગોકા, તમારે ટ્રેક્ટર ને તમારે ટ્રેક્ટર ચાલશે અમારે.
ના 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 ના, ગરમી
અલે ભાઈબંધ, તારા બાપા હોય ગરમી કરી દી કે ટ્રેક્ટર બેક્ટર નહીં જોતું, મારો છોકરો 50,000 પગાર કમાય છે
કદી
બાપા, ઓન ટ્રેક્ટર બરોબર છે, આપડે ગોકા ટ્રેક્ટર બરોબર છે.
ને નાવું ટ્રેક્ટર.
ના ના, તારા મહિનો થઈ ગયો છે, આજે પગાર લાવ્યો 50,000 ભરી અને નહીં બી તોય હું ટ્રેક્ટર લાવી આલી લઈશ તને, તારા કલ્ટીન બધું હું લાવી.
ના ના ના, હા હા લાવીએ.
લેડો લેડો થઈ જાઓ, ભણો, હેડો લેડો
હા લેડો લેડો ભાઈ બન, હેડો લેડો,
હેડો હેડો.
હેડો
50,000 ટ્રેક્ટર લેવા હેડો.
ના ના ગો કાકા યાર,
હેડો, ટ્રેક્ટર તો લાવવું જ છે. ના ના,
ના લાવી દી આજે.
અમારે હાલ નહીં લાવવું, 6 મહિના પછી લાવશું અમે તો.
ના ના, 6 મહિના નહીં.
શેમ દબાઈ ગયા બોલો કે તાના ફાડતા તા ને?
બોલો તો
મેં કપ્પુ માર્યું તું પાછું, તને ખબર છે? અને આ તો ભૂલી ગયો પાછો ભૂલમાં.
તમે ગપ્પુમાં હું તાન છો 50,000 કામો બાપા, તમારે તો બધો આગળ ગપ્પો મારવાનો આવું છું. હું તો સોય હોય સોય નોકરી બોકરી જતો નહીં, તો તારામ બેહી રહેતો હતો હું તો.
તો ખબર નહીં પડતી, નોકરી કરતો નહીં.
શું કર્યું? શું કર્યું અને શું કર્યું?
હા, શું કર્યું અને ખબર છે
શું કર્યું? હા
હા,
કે તો હું તો નોકરી નહીં કરતો અને કે તળાવમાં બેસી રહું છું.
હા હા
તારા બાપની આબરૂ કાઢી લે, આબરૂ કાઢી.
તારા બાપની આબરૂ કાઢી.
ના ના, તને
ખબર નહીં પડતી
હે હે હે
શરમ આવે છે? ઘેરથી ટિફિન ને બિફિન આલે છે ને લે.
મારા
અને તું આ મોણાની જિંદગીમાં જો, આ શરીરમાં જો, આ શરીર જતું રહ્યું, સંપૂર્ણ આવું લેવરાઈ ગયું છે.
પણ મને ખેતરનું કામ કરવું, ખેતરનું કામ મને તપતું હતું એટલે હું જુઠ્ઠું બોલું બોનું કાઢ્યું હતું.
પણ તને જુઠ્ઠું બોલ્યું તો મારા ડ્રાઈવર રહું હતું તારે.
તારા
હું પેલો તને આમ તમારે કાલ સવારથી તમારે ગીતા નહીં તો.
કગરી વાર પગે પાડે તો ભૂલ ના થાય જિંદગીમાં.
પગે પાડ,
હા બાપા, મારી
કે
પગે લાગ, પગે લાગ.
ભૂલ થઈ છે, હું કદી આજ છે ભૂલ નહીં કરું બાપા.
આમાં આવી ભૂલ કરે રોજ. હું તો
કહી દે મિત્રો, કહી દે
ના, નહીં કરું, નહીં કરું.
મિત્રોને કહી દે.
ઠાઠ વિદ્યા કરો છો.
મિત્રો, તમે પણ પોતાના મા બાપને છેતરતા હોય આ રીતે મા બાપને જુઠ્ઠું બોલીને ચોય બજારમાં ફરવા જતા હોય અને બાપને કે મા બાપને જુઠ્ઠું બોલતા, આવું જુઠ્ઠું બોલતા નહીં કે તમારું જૂઠ રહ્યું આજ નહીં તો કાલ 2 મહિને, 6 મહિને, 12 મહિને પકડા, એ વખત તમારા બાપનો તમારા ઉપરથી વિશ્વાસ તૂટશે. એટલે બાપ ઉપર શું વેદના થાય એ તો બાપ જ જાણે. એટલે મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે. આ વિડીયોમાં સમજવા લાયક છે કે કોઈ પણ છોકરો બાપથી, મા બાપથી જૂઠું બોલતો હોય તો બોલતા ના. અને અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારું Rangilu Gujarat ચેનલને
Gujarat છે, લાઈક શેર કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં.
નહીં.
અને સબસ્ક્રાઈબ કરજો. તમારા મનોરંજન માટે આવા સરસ મજાના કોમેડી વિડીયો લઈને અમે આવશું. જય માતાજી.
જય માતાજી.